કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલા ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનન સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર, ચીજવસ્તુઓની ચોરીની ઘટના સામે આવી છે. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોને રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવીને દુકાનોના તાળા નકુચા વેરીને ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે હવે પાટણ પોલીસની આંખોમાં ધૂળ નાખીને શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલા ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ 17,500 ને કેબલ વાયર તેમજ કોપર વાયરના બોક્સની ચોરી થઈ હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી, ત્રણ દુકાનોના તાળા તોડી ચોરીને આપ્યો અંજામ. શિહોરીના વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ 8થી 10 હજાર, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું નીરી મજૂરી કામ, વેલ્ડિંગ, કેબલને એવું ચોરી ગયા છે.